હું નીકળી ગયો છું Junagadh તરફ, કેમ કે કઈ કોલેજ જવાનું છે. તો ભાઈ અત્યારે 300નું નાખીએ છીએ, પહોંચી જાય તો સારું. 300. So hey guys, good morning બધાને. અને ભાઈ હું નીકળી ગયો છું Junagadh તરફ, કેમ કે કઈ કોલેજ જવાનું છે. 3 દિવસનું થોડુંક ઓલું હતું, એટલે મને એવું લાગે કે હવે સર કે એક દિવસ મોઢું બતાવી જા ભાઈ, કેમ કે એક્સટર્નલ છે તો એમાં એક બે દિવસ આપણે જવું પડે, અઠવાડિયા કે 2 અઠવાડિયામાં. એટલે 2 અઠવાડિયામાં એકવાર મોઢું બતાવી હવે હું તો કહું. અત્યારે હું નીકળી ગયો છું, અત્યારે હું છું માંગરોળ. 300નું પેટ્રોલ નખાવ્યું, I think પહોંચી જવું જોઈએ, આવવા જવાનું બે થઈ જાય લગભગ. તો હાલો આપણે નીકળીએ, ટાઈમ વેસ્ટ નથી કરવો, ડાયરેક્ટ ત્યાં મળીએ, ઠીક હે. તો ભાઈ અત્યારે હું પહોંચ્યો છું keshod ની માથે. ગાડીને થોડીક થડવા દઈએ. ગાડી કહેતી હશે કે ભાઈ મને ઘણી લીધી હો, હાવ ઘડીક આરામ કરતું, અમે ચાની ચુસ્કી લઈએ હોટલ મઢડા. તો ભાઈ લોકો હાલો ચા પીવા, ચા વગરનું હાલો ભાઈ મને. અને ભાઈ ફેવિક્વિક લીધી બે. અહીંયા છે ને ડખા જેવું છે, જા નીકળી ગયું ભાઈ, કંપનીથી જેવું છે, કંઈક કરવું પડશે ફેવિક્વિક લગાડીને, એટલા માટે બે લીધી છે ફેવિક્વિક. હાલો ચા પીએ પછી તમને મળીએ, બરાબર. તો ભાઈ આ છે કંઈક Junagadh નો માહોલ, જો આવો હે. અને ભાઈ કોલેજનું કામ પતાવીને હવે હું અત્યારે નીકળું છું. અત્યારે વાગ્યા છે 5 વાગ્યા હે ફિટ. મતલબ અત્યારે હું છું keshod બાયપાસ અને Junagadh થી અત્યારે હું આવી ગયો છું. અને Junagadh કોલેજે ગયો હતો ને તો ભાઈ એન્જિનિયરવાળાએ કંઈક ઇનોવેટિવ આઈડિયાઝથી નવું નવું કંઈક બનાવ્યું હતું, તો ત્યાં ફ્રેન્ડ સર્કલ હતું એટલે થોડુંક શૂટ ન કરી શક્યો, પણ અહીંયા આવીને અત્યારે બ્લોગ શૂટ કરું છું. ભાઈ હાલત પતલી થઈ ગયો ભાઈ. એક ચા કરી દો ને, એમાં નહીં, એમાં નહીં, કપમાં રાખો કપ.
અંદર હું તો
ચાની મજા લઈએ ને.
આખી
ના ના નાખી
હા.
બસ બસ. તો ભાઈ ચાની મજા લઈએ બરાબર, કેમ કે આના સિવાય તો કાંઈ પછી નથી ભાઈ. આ ગ્લોવ્સ અહીં મૂકીએ, ચાને અહીં મૂકીએ ને અહીંનો માહોલ જોતા જોતા ચા પીએ મસ્ત. બાકી ગાડીને અહીં ઊભી રાખી છે, ગાડીની હાલત એ પતલી થઈ ગઈ હો ભાઈ. Junagadh ના જે રસ્તા છે ને ભાઈ, વાત જ પૂછો માં. અત્યારે મેં મોઢું ધોયું ત્યારે થયું ભાઈ.
માહોલ તો સારો છે, પણ ભાઈ ટ્રાવેલિંગ કરવું એટલે ભાઈ ગજબ હો. અત્યારે હેલ્મેટ હોત ને તો મજા આવી જાત, પણ કાંઈ વાંધો નહીં ભાઈ. ત્યાં એવું વિચારીને ન લઈ ગયો કે ભાઈ ત્યાં હેલ્મેટ ક્યાં ફેરવે તું, આખા કોલેજમાં ફેરવે તો થાત. પણ એન્જિનિયર વાળાએ ઘણું સારું બનાવ્યું હતું ને ઘણી નકામી ચીજે બનાવી હતી, તો હું તમને બતાવી ન શકું. બાકી મજા આવે, જો રેકોર્ડ કર્યું હોત ને તો મજા આવત, પણ ફ્રેન્ડ સર્કલ થોડુંક મળી ગયું હતું ને તો પછી મેં કીધું કે ભાઈ આ ટાઈમ વયો જાય ને તો નહીં મજા આવે, એના કરતાં રેકોર્ડિંગ નથી કરવું, થોડુંક એન્જોયમેન્ટ કરીએ એમ. જો ભાઈ આ keshod બાયપાસ છે. હાલો તો હું ચા પીને ડાયરેક્ટ કા keshod જાઉં કા પછી અહીંથી. અને ભાઈ આ રસ્તો હે ને એકદમ મસ્ત છે, અહીંથી અહીં સુધી. અને આપણી ફોગ લાઇટ છે હો ભાઈ, આ ફોગ લાઇટ છે આપણી, જે આપણે આગળ અંધારું થાય ને પછી આપણે કામ આવશે ભાઈ. અને ગાડીના બધાય મોડિફિકેશનના વિડીયો હિન્દી બ્લોગમાં આવેલા છે, તો ચેક it કરી લેવાનું, હવે અમને ખબર પડે કે ભાઈ અમે શું શું કર્યું છે અત્યાર સુધી. રોકાણો છું. આ છે keshod કેવદરા, કેવદરા રોડ જાય છે અહીંથી, અને હું અહીં રોકાણો છું વિડીયો બનાવવા માટે ભાઈ. તો ભાઈ હવે મને એવું લાગે કે આપણે નીકળવું જોઈએ, બરાબર? કેમ કે લેટ થઈ જાય. બે વાર મેં ગાડીને સ્ટોપ કરી, કેમ કે હું છે ને વધારે સ્ટોપ ન રાખું, એક જ વાર ગાડીનો સ્ટોપ રાખું જ્યાં ચા પીવાની હોય. બાકી છે ને સ્ટોપ વધારે નહીં રાખવાનો, કેમ કે છે ને પછી રૂટમાં મજા ન આવે પછી તમે વધારે સ્ટોપ રાખો ને તો. ચાલો નીકળીએ, ટાઈમ પાસ નથી કરવો, નીકળીએ. ઘરે પહોંચીને પછી આખી વાત કરીએ કે હું કર્યું હું નહીં. આખો દિવસ ભાઈ આમને આમ નીકળી ગયો, કાંઈ ખબર જ ન પડી. હાલો નીકળીએ તો.